Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરમાં પડતર પ્રશ્નોને લઈને આશા બહેનોનું વિરોધ પ્રદર્શન, માંગણીઓ નહીં સંતોષાય તો હડતાળની ચીમકી. ખેતરના નેડિયામાં ચાલવા બાબતે થયેલ બોલાચાલીમાં ખેડૂતે કરી હત્યા. ભાગ્યાનું ઢીમ ઢાળનાર ખેડૂત સામે હત્યાનો ગુનો કરાયો દાખલ. બાબરમાં થઈ એસીબી ટ્રેપ, જનસેવા કેન્દ્રનો કમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. ડીસાના ધારાશાસ્ત્રી જ્યારે કાર સેવક થઈને ગયા હતા અયોધ્યા, જુઓ અમારો ખાસ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. આશા બહેનોએ ફિક્સ વેતન સહિતના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો છે. આજે પાલનપુર ખાતે વિરોધ પ્રદર્શન બાદ આશા બહેનોએ નિવાસી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ પણ હવે પોતાના પડતર પ્રશ્નોને લઈને બાયો ચડાવી છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોને 50% ટોપ અપ વધારો એપ્રિલ 2023થી આજ દિન સુધી મળેલ નથી. 9 માસનો ટોપ અપ વધારો, ફિક્સ વેતન અને કાયમી કર્મચારી ગણવા સહિતની માંગણીઓને લઈને આશા વર્કર બહેનોએ વિરોધ પ્રદર્શન કરી નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
અમારી એક તો મુખ્ય માંગણી એ છે કે અમારું ફિક્સ વેતન આલે, લઘુત્તમ વેતન અમારું બંધ કરે અને કાયમી કર્મચારી તરીકે જાહેર કરે અને અમારું ફિક્સ વેતન આલે, અને જે વગર જે કામ વગરની જે ઇન્સેન્ટિવ વગરનું જે કામ કરાવે છે એ કામ બંધ કરાવે અને કામ કરાવે એનું ઇન્સેન્ટિવ ચાલુ કરે. આ અમારી મુખ્ય માંગણીઓ છે. મહિલાઓ દરેક આખા બનાસકાંઠા તાલુકામાંથી, આખા જિલ્લામાંથી, દરેક દરેક જિલ્લામાંથી બધી આશા બહેનો આવેલી જ છે અને જો થોડા દિવસોમાં અમારી માંગણીઓ પૂરી નહીં થાય તો અમે હડતાલ ઉપર ઉતરવા માટે તૈયાર છીએ.
જો કે સરકાર દ્વારા વિવિધ યોજનાની સર્વેલન્સની કામગીરી કરાવવામાં આવે છે, પણ આશા વર્કર બહેનોને પૂરતું ઇન્સેન્ટિવ પણ આપવામાં આવતું નથી. ત્યારે પોતાની પડતર માંગણીઓ નહીં સંતોષાય તો આશા વર્કર બહેનોએ હડતાળ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકામાંથી આશા વર્કર બહેનો કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી આશા વર્કર બહેનોને એપ્રિલથી આજ સુધી 9 મહિનાનો 50% ટોપઅપ વધારો મળ્યો નથી, 2500નો વધારો પણ હજુ મળ્યો નથી. વાવ તાલુકામાં એપ્રિલથી હજુ સુધી 2500 વધારો નથી મળ્યો. એ માટે અમે આવેદનપત્ર આપી અને તાત્કાલિક ધોરણે આ બહેનોને એમનો 50% ટોપઅપ વધારો અને 2500 ચૂકવાય એ માટે આવેદનપત્ર આપ્યું છે. અને જો આ બહેનોને તાત્કાલિક ધોરણે વેતન નહીં ચૂકવાય તો આગામી સમયમાં કામગીરીથી અળગા રહીને હડતાલ જાહેર કરીએ છીએ. જો હડતાલ દરમિયાન આ એમના વિસ્તારમાં માતા મરણ કે બાળ મરણ અથવા કોઈ આરોગ્યની કોઈ અસુવિધા ઊભી થશે તો એ સંપૂર્ણ જવાબદારી આરોગ્ય વિભાગની રહેશે.
અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેના ભાગરૂપે સમગ્ર દેશની અંદર તમામ મંદિરોની અંદર સાફ સફાઈ કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું હતું. જેના ભાગરૂપે થરાદ ખાતે આવેલા સેલણ માતાજીના મંદિરે, સેલણનગર સોસાયટી રાજપૂત વાસમાં આવેલા મા સેલણ માતાજીના મંદિર, દશા માતાજીના મંદિર, ધરણીધર ભગવાન મંદિર, ચામુંડા માતાજીના મંદિર, હનુમાન દાદાજીનું મંદિર સહિતના મંદિરોના ચોકમાં યુવકો અને અગ્રણીઓ તેમજ ભક્તો દ્વારા મંદિરના ચોકમાં સફાઈ કરવામાં આવી હતી. અને અયોધ્યામાં જે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાની છે, જેના ભાગરૂપે થરાદ નગરમાં પણ દરેક ધાર્મિક મંદિરોની સાફ સફાઈ થાય અને દિવાળી જેવો માહોલ રહે તેના ભાગરૂપે થરાદમાં પણ મંદિરોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને મંદિરોને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા વાવ તાલુકાના ઢીમા ખાતે આવેલ શ્રીરામ આસરા અન્નક્ષેત્ર શ્રી મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુને અયોધ્યા ખાતે થનારી પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રિત કરવામાં આવતા આજે સવારે ઢીમા ખાતેથી જાનકીદાસ બાપુ અયોધ્યા જવા પ્રસ્થાન કરતા થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ, RSS, Bajrang Dal, Lions Club અને પત્રકાર મિત્રો સહિત શહેરના આગેવાનો દ્વારા હાઈવે પર ઠેર ઠેર મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
Ayodhya ખાતે શ્રી રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય જે ચાલુ થઈ રહ્યો છે, જેને લઈને બનાસકાંઠાના ઢીમાના આપણે જાનકીદાસ બાપુ છે, તેમને ત્યાંથી આમંત્રણ આવ્યું છે અને આજે પોતે ઢીમાથી પ્રસ્થાન કર્યું છે અયોધ્યા જવા માટે. આજે આપણી સાથે જાનકીદાસ બાપુ છે, આપણે એમને પૂછ્યું, બાપુ, ખાસ કરીને જ્યારે આપને આમંત્રણ છે અયોધ્યાનું અને આપ અત્યારે પ્રસ્થાન કર્યું છે, આપ શું કહેવા માંગો છો, જનતાને શું સંદેશો આપશો એના વિશે?
ભગવાનનું ધામ તૈયાર થઈ ગયું છે, ભગવાન નિજ ધામમાં પ્રતિષ્ઠિત થવાના છે અને એ પ્રસંગના અમે સાક્ષી બનવા આજે જઈ રહ્યા છીએ. તો ખૂબ આનંદ છે ભક્તોમાં અને સંતોમાં. આ વિશેષ કાર્યક્રમ મતલબ એક અદ્વિતીય અને અકલ્પનીય અદ્ભુત પ્રોગ્રામ જે ભગવાનનું પ્રતિષ્ઠાનું થઈ રહ્યું છે અને બધાને આનો લાવો લેવાનો છે અને પોતાના ઘરને, પોતાના ગામને, પોતાના ગામના મંદિરને અયોધ્યા બનાવી અને તમારે પણ અહીંયા બધાને આનંદ લેવાનો છે.
બાપુએ કીધું કે ઘર ઘર અયોધ્યા બનાવો, હર ઘર અયોધ્યા બનાવો, દરેક જગ્યાએ જઈ દિવાળી જેવો માહોલ કરી અને અયોધ્યાની ઉજવણી કરો. આજે રાજપૂત, BK news, Tharad.
ભારતમાં 22મી તારીખે શ્રીરામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, ત્યારે દરેક શહેરોમાં અને ગામડાઓમાં શોભાયાત્રાઓ સાથે રામધૂન બોલાવીને ભક્તિભાવનો માહોલ ઊભો થયો છે. ત્યારે ડીસાની હાઈવે વિસ્તારમાં આવેલ અમૃતનગર સોસાયટીના રહીશો દ્વારા આજથી 22મી તારીખ સુધી સવારે પ્રભાત ફેરીમાં આ વિસ્તારની 25થી પણ વધારે સોસાયટીના રહીશો જોડાયા હતા. આવનાર 22 તારીખે શ્રીજી વિલા સોસાયટીમાં સવારથી સાંજ સુધી રામધૂનનો કાર્યક્રમ રાખેલ છે અને રાત્રે સુંદરકાંડનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમમાં ધર્મપ્રેમી જનતાને પધારવા આહવાન કરવામાં આવ્યું છે.
સૌ રામ ભક્તોને જય શ્રી રામ. જ્યારે અયોધ્યાની અંદર આપણા આરાધ્ય દેવ શ્રી ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહેવા 22 તારીખે જ્યારે થઈ રહેવા જઈ હોય ત્યારે એના ભાગરૂપે એના પૂર્વે ડીસાની અંદર અમારા અમૃતનગર પરિવારની તમામ સોસાયટીઓ 16 તારીખથી 22 તારીખ સુધી અમે રામધૂન અને સવારે પ્રભાત ફેરી અમે નક્કી કર્યું છે કે જ્યાં સુધી ભગવાન રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ જાય ત્યાં સુધી અમે સવારે વહેલા 5 વાગે ઉઠી અને આખા એરિયાની અંદર અમારા વિસ્તારની અંદર 25 સોસાયટીઓ છે, તો 25 સોસાયટીઓમાં સવારે પ્રભાત ફેરી કરી અને ભગવાન રામનું નામ લઈ અને લોકોમાં જાગૃતતા આવે એવો આ માધ્યમથી અમે પ્રયોગ કર્યો છે. અને આખા દેશની અંદર જ્યારે શ્રી રામ ભગવાનનો માહોલ ચાલી રહ્યો હોય ત્યારે અમે પણ એક ભાગરૂપે, અમે પણ એક હિન્દુ તરીકે, અમે પણ એક રામ ભક્ત તરીકે આજે આ નવતર પ્રયોગ કર્યો છે અને એમાં ખૂબ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો એમ અમારી સાથે ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો સર્વે જોડાય છે. અને બીજું, આજે બીજે બીકે ન્યૂઝના માધ્યમથી હું આપ સૌને ડીસાવાસીઓને કહેવા માગું છું કે 22 તારીખે શ્રીજી વિલા સોસાયટીની અંદર આખો દિવસ રામધૂનનું આયોજન કરેલું છે અને સાંજે સુંદરકાંડનું પણ આયોજન કરેલું છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને આ માધ્યમથી હું આહવાન કરું છું કે જેને પણ આ રામધૂન અને સુંદરકાંડનો લાભ લેવો હોય તે શ્રીજી વિલામાં આવી શકે છે. જય શ્રી રામ.
ડીસા તાલુકાના આસેડા ગામે દલિત સમાજના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના આસેડા ગામના વતની દલિત સમાજના બે યુવાનોનું સરકારી નોકરી મળતા તેમનું તેમના સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. દલિત સમાજના કલણિયા ચમનભાઈ બાબુભાઈની તાજેતરમાં નાયબ મામલતદાર પદ પર પસંદગી કરવામાં આવી હતી અને છત્રાલયા રાહુલભાઈ શંકરભાઈને નવી ભરતી તરીકે તલાટી કમ મંત્રીમાં પસંદગી કરવામાં આવી હતી. આસેડા ગામના દલિત સમાજના પરિવારો તેમજ આગેવાનોએ બાબા સાહેબની પ્રતિમા તથા બંધારણનું પુસ્તક આપી સન્માન કરાયું હતું. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ખેતરના નેડિયામાં ચાલવા બાબતે થયેલ બોલાચાલીમાં ખેડૂતે કરી હત્યા. ભાગ્યાનું ઢીમ ઢાળનાર ખેડૂત સામે હત્યાનો ગુનો કરાયો દાખલ. બાબરમાં થઈ એસીબી ટ્રેપ. જનસેવા કેન્દ્રનો કમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. ડીસાના ધારાશાસ્ત્રી જ્યારે કાર સેવક થઈને ગયા હતા અયોધ્યા, જુઓ અમારો ખાસ અહેવાલ. તો જોતા રહો BK News Channel.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુર તાલુકાના ગઢ ગામે ચારેક દિવસ અગાઉ ખેતરના નેડિયામાં ચાલવા બાબતે એક ખેડૂત અને ભાગ્યા વચ્ચે તકરાર થઈ હતી, જેની અદાવત રાખીને ખેડૂતે ભાગ્યાને ધોકા વડે આડેધડ માર મારી મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગઢ પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરીને તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
પાલનપુર તાલુકાના ગઢ ગામે વીરાભાઈ મોગજીભાઈ ચૌધરી નામના ખેડૂતના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા દિયોદર તાલુકાના સામિયાણા ગામના 48 વર્ષીય વેલાજી કરસનજી ઠાકોરને ચારેક દિવસ અગાઉ ગઢ ગામના ખેડૂત અરવિંદભાઈ અમુભાઈ બરસાડિયા સાથે ખેતરના નેણિયામાં ચાલવા બાબતે તકરાર થઈ હતી, જેની અદાલત રાખીને ખેડૂત અરવિંદભાઈ અમુભાઈ પટેલ ભાગ્યા વેલાજી કરસનજી ઠાકોરના શરીરના ભાગે ધોકા વડે આડેધડ માર મારી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો હતો. જોકે સામાન્ય બોલાચાલીમાં એક ઇસમની હત્યા કરવાની ઘટનાને લઈ પોલીસ દોડી આવી હતી અને લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી અને હત્યા કરનાર અરવિંદ અમુભાઈ પટેલ નામના આરોપી સામે હત્યાનો ગુનો દાખલ કરી તેને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વેલાજી કરશનજી ઠાકોર, રહેવાસી મૂળ રવિયાણા, તાલુકો દિયોદર, હાલ રહેવાસી વીરાભાઈ મુખજીભાઈ ચૌધરીના ખેતરમાં તેઓ તેમના બાળકો સાથે ત્યાં રહેતા હતા. તે દરમિયાન તેમની ખેતરમાં જવાના રસ્તા ઉપર અરવિંદભાઈ અમુભાઈ ભરસાડિયાનું ખેતર આવેલ હોય અને 4-5 દિવસ પહેલાં તેમને તેમના સાથે બોલાચાલી થયેલ. બાદમાં ગઈ તારીખ 17/1/2024ના રોજ તેઓ ગઢ ગામમાંથી ખેતરે જતા હતા. તે વખતે અરવિંદભાઈ અમુભાઈ ભરસાડીએ આવી ધોકાવાડે તેમને આડેધડ માર મારતા જમણા હાથે જમણા પગે ફ્રેક્ચર થયેલ અને મૂઢમાર મારતા તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ કામે ગઢ પોલીસ સ્ટેશનમાં 302 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આગળની તપાસ પીએસઆઈ ઠાકોર ચલાવી રહેલ છે. આરોપીને મેળવી લેવામાં આવેલ છે અને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પાલનપુર તાલુકાના ગઢ પોલીસ મથક વિસ્તારમાં 6 જાન્યુઆરીના રાત્રિના સમયે કુશકલ ગામેથી બે બાઇક ચોરી અંગેનો ગુનો તારીખ 10 જાન્યુઆરીના રોજ દાખલ થયેલ હતો, જે વણ શોધાયેલ ગુનો શોધી કાઢવા ગઢ પીએસઆઈ CF Thakor ગઢ પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી કેમેરા ચેક કરીને અને ખાનગી બાતમીના આધારે કુશકલ ગામેથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવાની પકડાયેલ આરોપી પાસેથી ચોરી કરેલ એક બાઇક કબજે કરવામાં આવેલ હતું અને પકડાયેલ આરોપી તથા અન્ય સહ આરોપીઓ સાથે મળી રાજસ્થાન રાજ્યના કોટડા તાલુકાથી આવીને રાત્રિના સમયે બે મોટરસાયકલોની ચોરી કરેલ હોવાનું કબૂલ્યું હતું. જેથી પકડાયેલ આરોપીને કોર્ટમાં રજૂ કરી નામદાર કોર્ટમાંથી પોલીસ રિમાન્ડ મેળવી રાજસ્થાન રાજ્યના કોટડા તાલુકાના કુકાવાસથી ચોરીમાં ગયેલ બીજું બાઇક કબજે કરવામાં આવેલ અને ગુનાના કામે તપાસ દરમિયાન ખુલવા પામેલ આરોપીઓ પૈકી 3 આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઢ પોલીસ સ્ટેશનના કુસ્કલ ગામે 6/1/2024ના રોજ બે બાઇક, એક બજાજ પલ્સર અને બીજું હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકોની ચોરી થયેલ અને તે બાબતે ગુનો દાખલ કરેલ. ત્યારબાદ ગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈશ્રીને માહિતી મળેલ કે આ કામના તોમતદારો રાજસ્થાનમાં છે. તે માહિતી આધારે તેમને સુભાષકુમાર કુકાભાઈ બુમડિયા, ભરાભાઈ વિર્યાભાઈ ગમાર, છગનભાઈ લાલાભાઈ ખેર ત્રણ તોમતદારોને આ ગુનાના કામે અટક કરી બાઇક રિકવર કરવામાં આવેલ છે. તેમજ રાહુલભાઈ સેજુભાઈ તથા અનાભાઈ મનરાભાઈ નાઓને પકડવાના બાકીમાં છે. આગળની તપાસ ચાલુ છે.
બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલ નહેરમાં વારંવાર ગાબડા પડવાના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાન થવા પામી રહ્યું છે અને ખેડૂતો વારંવાર મીડિયા સમક્ષ પોતાની વેદના રજૂ કરી રહ્યા છે. પણ આજે ફરી એકવાર વાવ તાલુકાના દેવપુરા કેનાલના સપમાં આવતી લાઇન લીકેજ થતા ખેડૂતના ખેતરમાં પાણી ફરી વળતા ઊભા પાકને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. તેના કારણે ખેડૂતની હાલત કફોડી થઈ જવા પામી છે. સતત પાણી વહેતા રહેવાના કારણે ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. તંત્રના પાપે ખેડૂતના ઉભેલા પાકમાં નુકસાન થતા ખેડૂતે આંખોમાં આંસુ સાથે સરકાર સામે રજૂઆત કરી હતી. લીકેજ બંધ કરવા માટે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય મળ્યું હતું. શું આવા ખેડૂતોની વેદના સરકાર સાંભળી અને તંત્ર સામે કોઈ કાર્યવાહી કરશે ખરા? વધુ પડતા પાણીથી પાકને નુકસાન થતા ખેડૂતે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. આ બાબતે ખેડૂતે આંખમાં આંસુ સાથે રજૂઆત કરી હતી.
ઉપરા ગામમાં આંકડે લીધેલ જમીન છે. મારા મોમાના દીકરા ભાઈ કંથી હમતી રૂપસી કંથી એને પાણી પુરવઠાવાળા હદાય હદાય મારે રાયડું બાળી નાખ્યું, એરડા બાળી નાખ્યા. કોઈ અત્યારે કોણ જતું નથી. મેં મજૂરી કરી કરીને મરી ગયા છો અને અત્યારે કોઈ મળે એમ નથી. હવે મારે કોઈ અધિકારી બીજો કોઈ કાલી સાઈડ ભર્યું છે, હજી કોઈ કોણ દેતો નથી. હવે મારે આનું કરવું શું? હવે કાં તો સરકાર નિર્ણય લે કે ખાઈડમાં પડીને મરી દઉં, પછી તો સરકાર કહેતું નહીં મને. મારા છોકરા છે કોઈ બોલતા નથી. હું ત્યાં સ્થળેથી આવીને કોઈને ટાઈટ આવીને રહો છો. બધા વરાથી મારા છોકરા લઈને મારા છોકરા બોલી નથી રહેતા અને મારી પરિસ્થિતિ છે રીતે ઘડી વારી ઘરે બેઠી અને છોકરા બોલતા નથી અને આવું આવું મારે ઘડીએ ભરી ભરી મારે નુકસાન કરે છે. 60,000 મેં આંકડો ભર્યો અને 50,000નું મેં ખર્ચ કર્યું. અત્યારે હું કોઈ ભાવ એમ નથી. હવે મારે આનું કરવું છે, સરકાર કોઈ એનો નિર્ણય લે અને નકા મારે હવે શું કમાચી મરવું પડશે. હવે એનું મારે કરવું શું?
બનાસકાંઠા જિલ્લામાં એક પછી એક એસીબીની સફળ ટ્રેપ થઈ રહી છે અને એક પછી એક લાંચિયા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. ત્યારે આજે સરહદી પંથકના બાબર ખાતે મામલતદાર કચેરીમાં માહિતી વિભાગમાં એક કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે.
ફરિયાદીના માસીના દીકરાની જમીનમાં હયાતીમાં વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અને તે નોંધ પાકી કરી આપવા સારું ફરિયાદ આ માટે પરબતભાઈને મળેલ અને તેઓએ ફરિયાદી પાસે કાચી નોંધ પાડવાના રૂપિયા 4000 લઈ લીધેલ અને કાચી નોંધ પાડ્યા બાદ પાકી નોંધ પાડી આપવા બીજા રૂપિયા 3500ની લાંચની રકમ ફરિયાદી પાસે માંગણી કરતા જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કરેલ અને ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આજરોજ પરબતભાઈ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 3500 લાંચની માંગણી કરી રૂપિયા 3500 લાંચના નાણાં સ્વીકારી સ્થળ ઉપરથી પકડાઈ જતા એસીબીની ટીમ દ્વારા લાંચિયા કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે સરહદી પંથકમાં એકાએક એસીબીની ટ્રેપ થતા અન્ય કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું ડીસાના ધારાશાસ્ત્રી જ્યારે કાર સેવક થઈને ગયા હતા અયોધ્યા. જુઓ અમારો ખાસ અહેવાલ. તો જોતા રહો BK news channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ભારતભરમાં હમણાં 22મી તારીખ શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા અને ઉત્સવને લઈને ધાર્મિક માહોલ જળવાયેલો છે. ત્યારે અયોધ્યામાં 1990માં ભારતભરમાંથી કાર સેવકોની ફોજ અયોધ્યા તરફ પ્રયાણ કરી રહી હતી અને તે સમયે અયોધ્યામાં મુલાયમ સરકારે કાર સેવકો પર જે અત્યાચારો કર્યા હતા તે અત્યાચારોની પરવા કર્યા વગર કાર સેવકોએ જે રીતે રામ ભક્તિના નામે બહાદુરીથી ગોળીઓનો, લાઠીચાર્જનો અને અશ્રુવાયુનો સામનો કરીને પણ શ્રીરામની ભક્તિ માટે અને તેમના નિવાસસ્થાન સમા મંદિર માટે હસતા હસતા જીવ આપી દીધા હતા. ત્યારબાદ 1992માં કારસેવકો ફરી એકવાર અયોધ્યા તરફ પ્રસ્થાન કરી ગયા હતા અને ત્રણે ત્રણ ગુંબજને જમીનદોસ્ત કરીને ત્યાં રામલલાને બિરાજમાન કર્યા હતા. તે ક્ષણ આજે પણ યાદ આવતા દિલમાં શ્રીરામનું સ્મરણ થઈ જાય છે. તે સમયે કાર સેવકોમાં બનાસકાંઠામાંથી પણ ફરજ અદા કરવા માટે કાર સેવકો ગયા હતા, જેમાં ડીસામાંથી ધારાશાસ્ત્રી ભરતભાઈ મેઢ કાર સેવક થઈને અયોધ્યા ગયા હતા અને તેમને જે નિહાળ્યું હતું તે તેમની નજરે અને તેમની જુબાનીએ.
તમામ સનાતન ભાઈઓને જય શ્રી રામ. શ્રી રામલલ્લા જન્મસ્થાન મંદિર, રામ મંદિર અયોધ્યા વર્ષોથી ચાલી આવતી સનાતન ધર્મ, હિન્દુ ધર્મના ભાઈઓની તપસ્યા પૂર્ણ થઈ અને આજે ભવ્ય રામ મંદિરનું ભવ્ય ઉદ્ઘાટન આપણા માનનીય વડાપ્રધાન શ્રીના હસ્તે કરવામાં આવી રહ્યું છે. એ બહુ ખુશીની વાત છે. અલગ અલગ સંઘર્ષ ખૂબ થયા, અસંખ્ય બલિદાનો રામ મંદિર માટે હિન્દુ સનાતન ભાઈઓ આપ્યા. છેલ્લે 6 ડિસેમ્બર 1992ના રોજ કાર સેવા થઈ અને હું એમાંનો એક સદનસીબ માણસ કે 1992, 6 ડિસેમ્બર 1992ની એ કાર સેવામાં મારી હાજરી હતી. મારી ઉપરાંત ડીસા તાલુકાના લગભગ 18 કાર્યકર્તાઓ અમે હતા અને અમારી હાજરીમાં અમારી આંખોની સામે જે કલંકિત ઢાંચો હતો એ ત્રણે ત્રણ ગુંબજ પડ્યા. એના પછી ત્યાં આગળ રામલલ્લા જે મંદિર હતું એ મંદિર યથાવત રાખી અને એક તાડપત્રીમાં મંદિર બનાવી અને અમે લોકો ત્યાંથી પરત આવેલા. આ સમગ્ર ઘટના મેં મારી નજરો સમક્ષ જોઈ અને 500 વર્ષ જેટલો જૂનો ઐતિહાસિક કલંક દૂર થયું અને એક ગૌરવવંત ગૌરવપૂર્ણ દિન 6 ડિસેમ્બર 1992 અને એ ગૌરવપૂર્ણ દિનના ત્યાં ડીસામાંથી અમે જઈ અને નજરે જોનાર સાક્ષી બન્યા. એ સમયની પરિસ્થિતિ જોઈએ તો નહોતા મોબાઈલ, ન તો ઇન્ટરનેટ સેવાઓ અને બહુ કઠિન પરિસ્થિતિ. અને ત્યાં એ ઢાંચો તોડવાની જે કામગીરી હતી એ પણ કોઈ ઓજારોથી નહીં, ફક્ત ત્યાં આગળ જે કડિયા કામ ચાલતા હતા એના ઘણ, પાવડા અને પાઇપો, એનાથી કાર સેવકોનો જુસ્સો અને 3 ફૂટ જાડી દિવાલના ઢાંચા એમના એમ પાડી અને એ કલંકિત ઢાંચાને દૂર કર્યો. એની જગ્યાએ આજે ભવ્ય મંદિર બન્યું છે અને અમે એમાં સહભાગી થયા. પછી ત્યાંથી નીકળ્યા પછી અમને ખબર પડી કે કલ્યાણસિંહની સરકાર પણ જતી રહી છે અને હવે રાષ્ટ્રપતિ શાસન છે. એટલે બહુ જ મુશ્કેલીથી પાછા વળતા અમને દરેક જગ્યાએ સંઘર્ષનો સામનો કરતાં કરતાં અમે ડીસા આવ્યા. અને એસટીડીની સેવાઓ પણ નથી એ ટાઈમે. ડીસામાં તો એમએસટીડી હતી. એટલે મેં ત્યાંથી એક સદગ્રસ્તના ઘરેથી ફોન કરી અને આપણા ડીસાના એક ઓપરેટર ભાઈ હતા, એમણે કીધું તમે ચિંતા મત કરો, અમે બધા જ કાર સેવકોના ઘરે ઘરે સમાચાર આપશું કે ડીસાના બધા ભાઈઓ સહી સલામત છે. એ રીતે અમે કાર સેવા કરી અને ડીસા આવ્યા અને આજે મંદિર બન્યું છે એની ખૂબ ખુશી છે બધાને. જય શ્રી રામ.
બુલેટિન સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર હેડલાઇન્સ પર. પાલનપુરમાં પડતર પ્રશ્નોને લઈને આશા બહેનોનું વિરોધ પ્રદર્શન, માંગણીઓ નહીં સંતોષાય તો હડતાળની ચીમકી. ખેતરના નેડિયામાં ચાલવા બાબતે થયેલ બોલાચાલીમાં ખેડૂતે કરી હત્યા. વાઘિયાનું ઢીમ ઢાળનાર ખેડૂત સામે હત્યાનો ગુનો કરાયો દાખલ. બાબરામાં થઈ એસીબી ટ્રેપ, જનસેવા કેન્દ્રનો કમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 3500ની લાંચ લેતા ઝડપાયો. ડીસાના ધારાશાસ્ત્રી જ્યારે કાર સેવક થઈને ગયા હતા અયોધ્યા, જુઓ અમારો ખાસ અહેવાલ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.